કેમ છો દોસ્તો? Gujarati story સાંભળવા માટે આવ્યા છો? ચાલો આપણે સ્ટોરીની શરૂઆત કરીએ. અમને પ્રેમ થયો પણ અમારો પ્રેમ સાકાર નહીં થઈ શક્યો. જોકે અમને એ વાતનો કોઈ રંજ નથી, કારણ કે કેટલીક વખત પ્રેમ સાકાર થાય અને બે પ્રેમીઓ ભેગા થાય ત્યારે અન્ય અનેક સંબંધોને પણ અસર થતી હોય છે અને કેટલાક કિસ્સામાં તો સંબંધોમાં વિસ્ફોટ થવાની શક્યતાઓ પણ વધી શકે છે. એના કરતાં પ્રેમને સાકાર જ ન થવા દેવો અને નદીમાં બે કિનારાની જેમ એકબીજાની સમાંતર ચાલીને જ પણ હંમેશા અલગ રહેવું. હું અને મયુરી બંને સરકારી શાળામાં શિક્ષક છીએ. નસીબ જોગે અમારી સ્કૂલો પણ અલગ છે એટલે હું બહુ વાંધો નથી. નહીંતર બ્રેકઅપ થયા પછી અમારા માટે એકબીજાની સાથે નોકરી કરવાનું અને જીવનમાં મુશ્કેલ થઈ જતે. અમારા બંનેની મુલાકાત થયેલી એક સરકારી કાર્યક્રમમાં, જેમાં અમારે સતત ચાર દિવસ સુધી એકબીજાની સાથે કામ કરવાનું આવ્યું હતું. સ્ત્રી અને પુરુષ વચ્ચે કંઈ આજકાલથી નહીં, પરંતુ આદમ અને ઈવાના સમયથી એકબીજાની પ્રત્યે આકર્ષણ થતું રહેતું હોય છે. અમે કંઈ એનાથી દૂર રહી શક્યા નહીં અને અમને પણ એ દિવસ દરમિયાન એકબીજાની પ્રત્યે આકર્ષણ થઈ ગયું. આકર્ષણ થવાનું કારણ માત્ર એટલું જ હતું કે અમારો સ્વભાવ એકબીજાની સાથે મળતો આવતો હતો અને અમારો શોખ પણ એકબીજાને મળતો હતો. આકર્ષણ થઈ ગયું હતું અને એટલે જ અમે બંને એકબીજાના પરિચય વધાયો નહીં અને એ પરિચય દ્વારા જ અમે ધીમે ધીમે એકબીજાને ઓતપ્રોત થવા માંડ્યા. ત્યારબાદના થોડા દિવસોમાં જ અમે એકબીજાની વધુ નજીક આવી ગયા હતા અને દસેક દિવસોમાં અમે એકબીજાને પ્રેમમાં ગળાડૂબ થઈ શક્યા હતા. જોકે એ અમે એકબીજાના પરિચયમાં આવ્યા ત્યારથી જ અમે થોડીક મુશ્કેલીઓમાં સામનો કર્યો હતો. મયુરીના બે વર્ષ થયેલા જ લગ્ન નક્કી થઈ ચૂક્યા હતા અને એક સંતાન પણ હતું. એને મારા પ્રત્યે આકર્ષણ થયું એનું કારણ એક માત્ર હતું, લગ્ન જીવન યોગ્ય નહોતું ચાલતું. એનો પતિ એને નાની નાની વાતો એ મારતો હતો. આવા સમયે સ્ત્રીઓ ઇમોશનલ સિક્યુરિટી શોધતી હોય છે એ સ્વાભાવિક છે અને એ જ સમયે મારો જેવો કેરિંગ વ્યક્તિ મળી જાય તો એ મારા પ્રેમમાં શોધે એ પણ સ્વાભાવિક છે. જોકે એના લગ્નને કારણે જ અનેક મુસીબતો સર્જાઈ શકે એમ હતું, કારણ કે હું તો એને એના સંતાન સાથે સ્વીકારવાનો તૈયાર હતો, પરંતુ મયુરી એના પતિને છૂટાછેડા આપવા રાજી નહોતી, કારણ કે ભારતીય સમાજ વ્યવસ્થામાં આવું પગલું લેવું ગુનો ગણાય છે અને એ દરમિયાન જે હોવા થાય એ વિચારેની વધારેની મળી નહીં. વળી મયુરીની બે નાની બહેનો પણ લગ્ન પણ બાકી હતા, એટલે એના ભવિષ્યનો વિચાર કરીને મયુરીએ છૂટાછેડાનો લેવાનો વિચાર માંડી વળ્યો. પરંતુ એની એવી શરત હતી કે પરણ્યા વિના પણ અમે અમારા પ્રેમ સંબંધ ચાલુ રાખીએ. મને એ શરત એટલે માન્ય નહોતી, કારણ કે અમે જ્યારે પણ મળતા ત્યારે એ માત્ર એના સંસારની જ લપ લઈને બેસી જતી હતી. બીજું એ કે મારા રીતે આ ચોલા ખાતા રહીને કોઈની પત્નીને પ્રેમ નહોતો કરવો અને અમારા સંબંધમાં તો પ્રેમ જ મુખ્ય બાબત હતી. સેક્સને અમારામાં સંબંધમાં ઘણું પછીનું સ્થાન મળ્યું હતું. અમારો પ્રેમ સંબંધ લગભગ દોઢેક મહિનો ચાલ્યો હશે, જે દરમિયાન અમે એકબીજાને પ્રેમ ખૂબ જ કર્યો.
એકબીજાની હૂંફ પણ હતી. પરંતુ એ દરમિયાન એના છૂટાછેડાને લઈને પણ અમારી વચ્ચે ઘણી તકરાર ચાલતી હતી અને આખરે એ જ મુદ્દે અમે છૂટા પણ પડ્યા, કારણ કે મને આ મુજબનું જીવન સ્વીકાર્ય નહોતું. અમારા માટે છૂટા પડવાની ઘટના અત્યંત પીડાદાયી હતી. એ દરમિયાન હું અત્યંત કપરી માનસિક સ્થિતિમાં પસાર થયો હતો અને દારૂના રવાડે સુધા ચડી ગયો હતો, પરંતુ મારે એને મળવું નહોતું અને બને એટલા તેનાથી દૂર રહેવું હતું. આખરે એક મહિનાની માનસિક અને શારીરિક પીડાઓ બાદ હું એને ભૂલી શક્યો અને મારા પ્રેમમાંથી બહાર આવી શક્યો. હજુય ક્યારેક એની યાદ આવે છે અથવા કોઈક કપલને જોઉં તો મારા પ્રેમની નિષ્ફળતા પણ પસ્તાવો થાય છે, પરંતુ અમારા બેની સાથે અન્ય એક લોકોનું હિત પણ સંકળાયેલું હતું, જેનું અમારે ધ્યાન રાખવાનું હતું. આવી સ્ટોરી સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો મિત્રો. ધન્યવાદ.